ડ્રાઈવર મરી ગયો. ડ્રાઈવર મરી ગયો.
મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો એ મહીસાગર નદી પરનો બ્રિજ ગઈકાલે તૂટી પડતા 14 લોકોના મોત નિપજ્યા અને 6 લોકોને ગંભીર ઈજા થઈ. આ ઘટના હાલમાં સમગ્ર ગુજરાતમાં ચારે બાજુ ગુંજી રહી છે. જોકે આવી દુર્ઘટનાઓ છાસવારે ગુજરાતમાં બનતી હોય છે અને તેમાં એક જ ઘટનાક્રમ હોય છે. પહેલાં સરકાર દ્વારા જે છે તે સંવેદનાઓ વ્યક્ત કરવામાં આવતી હોય છે, ત્યારબાદ જેટલા પણ મૃત્યુ પામ્યા છે એ તેમના પરિવારને સહાય આપવામાં આવતી હોય છે અને એવા મોટા મોટા નિવેદનો આપવામાં આવતા હોય છે કે આ ઘટનાને લઈને કાર્યવાહી થશે, કાર્યવાહી થશે, અને ત્યારબાદ સરકાર જ આ સમગ્ર દુર્ઘટનાને દબાવવાનો પ્રયત્ન કરતી હોય છે. અને હવે આ સમગ્ર ઘટનાક્રમને લઈને મંત્રીઓ એટલા હદ સુધી જાડી ચામડીના થઈ ચૂક્યા છે કે હવે તેઓ પોતાની સંવેદનાઓ પણ કોપી પેસ્ટ કરવા લાગ્યા છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. ગઈકાલે મહીસાગર નદીનો જે gambhira bridge છે એ તૂટી પડ્યો, 14 લોકોના ગંભીરપણે મોત થયા, 6 લોકો ઈજાગ્રસ્ત થયા અને એ આંકડો સામે આવતા જ આપણને પણ સંવેદના થાય કે એ નિર્દોષ 14 લોકો જે બ્રિજ ઉપર જઈ રહ્યા હતા અને માત્ર એ ભ્રષ્ટાચારને કારણે, માત્ર એ બ્રિજ ઉપર જે હંમેશાથી એવી ફરિયાદો કરવામાં આવતી હતી કે આ બ્રિજ ઉપર સમારકામ કરાવવું જોઈએ, તેનું ચેકિંગ થવું જોઈએ અને તેનું ચેકિંગ ન થયું, સરકારના આ નજર અંદાજને કારણે એ 14 લોકોના મોત નીપજ્યા, 6 લોકો ગંભીર ઈજાગ્રસ્ત જોવા મળી રહ્યા છે. અને હાલમાં જે ચારે બાજુ આ દુર્ઘટના રાજ્યમાં ગુંજી ઉઠી છે. સરકાર જે હંમેશા જ્યારે જ્યારે દુર્ઘટના ઘટે છે ત્યારે સરકાર હંમેશા, કોઈ પણ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, તે પોતાના એક્સ એકાઉન્ટમાં પોસ્ટ સીધા જ મૂકી દેતા હોય છે કે અમે સંવેદનશીલ બની ચૂક્યા છીએ, 4 લાખની તમને સહાય છે, આ છે, તે છે. ત્યારબાદ જે ઉચ્ચ કક્ષાના નેતાઓ છે તે રાજ્ય કક્ષાના નેતાઓ સાથે સંપર્ક કરતા હોય છે અને ત્યારબાદ સમગ્ર ઘટનાને દબાવવાના પ્રયત્નો થતા હોય છે કે આ ઘટના કઈ રીતે સમાપ્ત થાય, લોકો વચ્ચે ન ગૂંજે. અને સૌથી મોટી બાબત તો એ છે કે આ મંત્રીઓ એટલા હદ સુધીના જાડી ચામડીના બની ચૂક્યા છે કે તેમને હવે આવી દુર્ઘટનાઓથી ફરક પણ નથી પડતો એવું લાગી રહ્યું છે. તેઓ અસંવેદનશીલ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે તો સંવેદનાઓ કોપી પેસ્ટ થવા લાગી છે. જેમાં ગઈકાલે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પોસ્ટ કરવામાં આવી હતી બ્રિજ તૂટ્યા બાદ, અને જે લોકોના મૃત્યુ થયા છે તેમને સંવેદનાઓ પણ જે છે તે પોતાની પાઠવી હતી, જેમાં તેમણે લખ્યું હતું પોતાના ટ્વિટરમાં કે આણંદ વડોદરાને જોડતા ગંભીર બ્રિજનો એક ગાળો, ખાસ સાંભળજો, ગંભીરા બ્રિજનો એક ગાળો તૂટી જવાથી સર્જાયેલી દુર્ઘટના મને અત્યંત વ્યથિત કરનારી છે. રાજ્ય સરકારના આ દુર્ઘટનાથી અસરગ્રસ્ત પ્રત્યેક પરિવારની સાથે પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે અને દુર્ઘટનામાં જીવ ગુમાવનાર પ્રત્યેક વ્યક્તિના વારસદારને 4 લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપશે. જો કે હર હંમેશ જ્યારે દુર્ઘટના ઘટે છે ત્યારે સરકાર માત્ર સહાય આપીને છૂટી જવાનો પ્રયત્ન તો કરતી જ હોય છે. હવે તમે જે આ ટ્વીટ સાંભળ્યું છે એના એ જ ટ્વીટ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું, એના એ જ ટ્વીટ પરસોત્તમ રૂપાલા જે રાજકોટના સાંસદ છે, પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, તેમના દ્વારા પણ આ જ ટ્વીટ કરવામાં આવ્યું અને અન્ય ભાજપના જે નેતાઓ છે, ધારાસભ્યો છે, સાંસદો છે, તેમના ટ્વિટર એકાઉન્ટમાં પણ આ જ ટ્વીટ કરવામાં આવ્યું છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ, આ મંત્રીઓને દુર્ઘટનાથી કોઈ ફરક પડતો જ નથી, કારણ કે છાસવારે આવી દુર્ઘટનાઓ તેમને પણ ખબર છે કે ઘટવાની છે, કારણ કે ભ્રષ્ટાચાર પક્ષ દ્વારા કરવામાં આવ્યો છે એટલે ભોગ તો સામાન્ય પ્રજાને બનવું જ પડશે. આવી દુર્ઘટનાઓ તો બનતી જ રહેવાની છે. આપણે હવે જાડી ચામડીને આવી દુર્ઘટનાઓને માત્ર 4 દિવસ સંવેદનાઓ પાઠવીને તેને નજરઅંદાજ કરવી પડશે. સૌથી મોટી મહત્વની વાત તો એ છે કે જેમને પોતાના એ ઘરના એ વ્યક્તિને ગુમાવ્યો છે એ પરિવારને જઈને પૂછો કે તેમની કેવી કરુણ પરિસ્થિતિ છે અને તમે અહીંયા પોતાની સંવેદનાઓ કોપી પેસ્ટ કરી રહ્યા છો. ખરેખર મંત્રીઓ, તમારે જાડી ચામડીના એ મંત્રીઓને મારે કહેવું છે કે ખાસ કરીને એ સંવેદનાઓ તો તમે તમારા અંદર એ સંવેદનાઓ તો રાખો કે જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, જ્યારે એ પરિવાર સામે એ કરુણ પરિસ્થિતિ ઊભી થાય છે, ત્યારે જો તમે અસંવેદનશીલ થઈ જાઓ તો પ્રજાએ પણ એક સમયે તમારી સામે અસંવેદનશીલ થઈ જશે. તો હવે આ મુદ્દા અંગે તમને સતત અપડેટ્સ આપતા રહીશું અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો.